નમસ્કાર મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે બુધ રાશિ પરિભ્રમણ યોગ. budhdev અત્યાર સુધી વૃશ્ચિક રાશિમાં હતા અને ધન રાશિમાં ચતુર્થ ગ્રહ યોગમાં જવાના. ચાર ગ્રહો ભેગા થવાના, શુક્ર, મંગળ, સૂર્ય અને budhdevનું આગમન. અને આ ચાર ગ્રહો ઉપર શનિ મહારાજની દ્રષ્ટિ પડવાની. દસમી દ્રષ્ટિ શનિ મહારાજની અને સાતમી દ્રષ્ટિ ગુરુદેવની પડવાની. કયા જાતકોને કેવા પ્રકારના ફાયદા થવાના, કઈ રાશિના જાતકોને નુકસાન, કઈ રાશિના જાતકોને ધનલાભ, કઈ રાશિના જાતકોને આગ અકસ્માતથી સાચવવું. મિત્રો, આ બુધ રાશિ પરિભ્રમણ, બુધ એટલે બુદ્ધિના કારક, બુધ એકાઉન્ટના કારક, બુધ ગણિતના કારક, બુધ વાણીના કારક. બુધ એક નાનું બાળક છે મિત્રો. જેવા કોઈ પણ ગ્રહ સાથે મિલાપત કરે એટલે તેના જેવું એનો સંગત ઊભું થાય. બાળકના આગમનથી આનંદિત દિવસ પણ કહી શકાય. તો આ કઈ રાશિના જાતકોને કેવા પ્રકારનું ફળ આપશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, અમારી ચેનલને લાઈક કરીને સબસ્ક્રાઈબ તો કરવા નહીં, પણ અમારી સાથે મુલાકાત લેવા માટે આપની જન્મકુંડલીનું વિશ્લેષણ, આપની જન્મકુંડલીમાં પડેલા ગ્રહોના યોગો, સંતાન પ્રાપ્તિ, દાંપત્ય જીવન, વિદેશ ગમન, પ્રેમ વિવાહ, દરેક આપના પ્રશ્નો હોય તેનું નિરાકરણ અમારી સાથે મળી અને અમારો કોન્ટેક્ટ કરી એપોઇન્ટમેન્ટ લઈને અમારી સાથે મુલાકાત લો. બીજું અમારી એક સિસ્ટમ છે કે અમારા વોટ્સએપ ઉપર આપની જન્મ કુંડલી અથવા આપનો જન્મની તારીખ, જન્મનો સમય, જન્મનું સ્થળ અમારા વોટ્સએપમાં કરી અને અમારી સાથે આપનો કોઈ પણ પ્રશ્ન હોય તે શેર કરી અને આપને સુખ શાંતિ પ્રાપ્ત કરી શકો છો. આપના કોઈ પણ પ્રશ્ન તે ગુપ્ત રહેવાના અને આપના દરેક સમસ્યાઓનું સમાધાન અમે આપની પાસે કરીશું. તો મિત્રો, અમારી આ ચેનલને તમે પૂર્ણ રીતે નિહાળો અને દરેકના જીવનમાં સુખ શાંતિ થાય તેવા આશીર્વાદ, માતાજીના આશીર્વાદ સાથે હવે આપણે વાત કરીશું બુધ રાશિ પરિભ્રમણ યોગ. મિત્રો, 29/12/2025ના રોજ બુધ મહારાજ વૃશ્ચિક રાશિ છોડી મંગળદેવની એટલે સેનાપતિની રાશિ છોડી ગુરુ મહારાજની રાશિમાં જવાના. ધન રાશિ એટલે ગુરુદેવની રાશિ અને ગુરુદેવમાં ચતુર્થ ગ્રહ યોગ થવાનો, ચાર ગ્રહોનો યોગ, તેમાં શનિદેવની દસમી દ્રષ્ટિ અને ગુરુ મહારાજની સાતમી દ્રષ્ટિ. તો મિત્રો, દરેકના જીવનમાં શું પ્રાપ્ત થશે તેની આપણે ચર્ચા કરીએ તો પ્રથમ રાશિની વાત કરતા મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ભાગ્યસ્થાને આ યોગ થવાનો.
મેષ રાશિના જાતકોને શુક્ર, મંગળ, બુધ અને સૂર્યદેવની યુતિ ભાગ્યસ્થાને, શનિ મહારાજ 12મા સ્થાને બિરાજમાન રહીને પાછા તમારા ભાગ્યના સ્થાનમાં જોવાના. આપની કુંડલીમાં પરાક્રમ સ્થાને બિરાજમાન ગુરુ મહારાજની સાતમી દ્રષ્ટિ આ ચારે ચાર ગ્રહો પર પડવાથી આપના જીવનમાં શું પરિવર્તન આવશે? મેષ રાશિના જાતકોએ સૌ પ્રથમ તો આપના માનસિક વિચારોમાં ક્યાંક ખલેલ પહોંચાડશે અને ક્યાંક તમારું પરિવર્તન લાવશે. શુભતા પ્રાપ્ત થવાની, કારણ કે કેન્દ્રના માલિક ત્રિકોણના માલિક ત્રિકોણમાં બેઠા હોય, કેન્દ્રના માલિક ત્રિકોણમાં બેઠા હોય અને ગુરુ મહારાજની દ્રષ્ટિ પડતી હોય ત્યારે માન, સન્માન, મોભો, પ્રતિષ્ઠા, ધન સંપત્તિમાં આગમન, પિતાની પ્રોપર્ટીનો લાભ તમને મળવાનો. આ સમય દરમિયાન આપની કુંડલીમાં ધનસ્થાનના માલિક અને છઠ્ઠા સ્થાનના માલિક થઈને જ્યારે ભાગ્યસ્થાને જતા હોય તો ભાગ્યની ઉન્નતિ, નોકરીમાં પરિવર્તન, નોકરીમાં ઊંચ હોદ્દો, નોકરીમાં પ્રમોશનના યોગ પણ કહી શકાય. મેષ રાશિના જાતકો જે સરકારી જાતકો હોય અથવા તો સરકાર સાથે જોડાયેલા હોય તેવા જાતકોને અતિ ધનલાભના યોગો કહી શકાય. આકસ્મિક ધનલાભ, કુટુંબની અંદર ધાર્મિક કાર્યો અને સામાજિક કાર્યો પાછળ તમારો નાણાંનો વ્યય થવાનો, એકંદરે તમારું માન સન્માન પ્રતિષ્ઠામાં વધારો થવાનો. મિત્રો, આ સમય દરમિયાન તમારે શું કરવું? તો મેષ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરવા, કારણ કે શનિદેવ આપની કુંડલીમાં 12મા સ્થાને બિરાજમાન છે. જે જાતકોને વિદેશ જવો, વિદેશમાં ભાગ્યનું ઉદય કરે તેવા જાતકોએ પણ હનુમાન ચાલીસાના પ્રતિદિન 3 પાઠ કરી 3 હનુમાન ચાલીસાના પ્રદક્ષિણા કરો. મેષ રાશિના જાતકોએ તમારા ડોક્યુમેન્ટલ કાર્યોથી તમારા કોઈ કાર્યો અત્યારે સુધી વિલંબિત થયા હોય તો વિદેશ જવા માટે આ સમય આપના માટે અતિ યોગ્ય ગણી શકાશે. તેના માટે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા 3 અને પ્રતિદિન તમારે હનુમાન ચાલીસાની 3 પ્રદક્ષિણા કરવી. તો મેષ રાશિના જાતકોનો આ સમયગાળો આપના માટે અનુકૂળતાવાળો કહી શકાય. થોડીક ચિંતાઓને બાદ કરતા સફળતાવાળો પ્રાપ્ત થાય. પિતાની તબિયત બગડે, પત્નીના માટે ચિંતા ઊભી થાય. એકંદરે પાર્ટનરશિપની બાબતોમાં તમારે ધ્યાન રાખવાનું. પાર્ટનરશિપના કોઈ ધંધા ચાલતા હોય ત્યાં તમારે હમણાં સાયલેન્ટ રહેજો. નાણાકીય પ્રશ્નો ઊભો ના થાય ને તમારા પાર્ટનરશિપમાં તકલીફો ઊભી ના થાય. પણ આ સમયગાળો એટલા જ પ્રમાણમાં 80% સારો અને 20%માં તકલીફ વાળો, તો એના માટે તમે હનુમાનજીને પકડી દો. હનુમાન ચાલીસાના પ્રતિદિન 3 પાઠ કરી હનુમાન ચાલીસાની 3 પ્રદક્ષિણા કરો. શક્ય હોય અને જો આપની પાસે સમય મર્યાદા હોય તો કાળા કૂતરા દૂધને રોટલી અર્પણ કરીને તેનું દાન કરો. અતિ વિશેષ સમય રહેશે મિત્રો. આ 28થી 30 દિવસનો ગાળો આપણા માટે શુભ ફળદાયી પ્રાપ્ત થવાનો. શેર સટ્ટા લોટરીમાં કાર્યો કરવા હોય તો શેર સટ્ટા લોટરીમાં પણ ભાગ્યનું ઉદય થાય, આકસ્મિક ધન લાભ થવાથી આ સમયગાળો આપના માટે અતિ વિશેષ સાબિત થશે.
તો મેષ રાશિના જાતકોએ આ પ્રમાણે દાન દક્ષિણા કરી આપનો સમય શુભ બનાવો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને ચતુર્થ ગ્રહી યોગ, શુક્ર, મંગળ, સૂર્ય અને budhdev અષ્ટમ સ્થાને બિરાજમાન. શનિદેવની ચોથી દ્રષ્ટિ અને ગુરુ મહારાજની સાતમી દ્રષ્ટિથી વૃષભ રાશિના જાતકોને શુભ ફળની પ્રાપ્તિ થાય. મિત્રો, ચાર ચાર ગ્રહો જ્યારે અષ્ટમ સ્થાને જતા હોય અને એમાં શનિ મહારાજની દ્રષ્ટિ હોય એટલે વૃષભ રાશિના જાતકોએ આ સમયગાળો ચિંતા અને ચિંતિત બંને રીતે ઉપસ્થિત થશે, પણ સામે ચિંતા પણ હજો, એટલે 3 સી એપ્લાય કરજો. ચિંતા, ચિત્તા, ચિંતા, ચિત્ત અને ચોંકાવો, સજ્જ રહેવું. મિત્રો, આ સમય દરમિયાન ધનની બાબતોમાં તમારું કોઈ ચીટિંગ ના કરી જાય. તાંત્રિક બાબતોથી દૂર રહેજો. તમારા કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ મળવાથી તમે તંત્રક્રિયાથી બહાર આવી શકશો. ઘણા સમયથી તમે માનસિક ટેન્શનોમાં જીવતા હોય તો આ સમય દરમિયાન તમારે કોઈક સારા તાંત્રિક અથવા સારા તમારા ગુરુદેવના આશીર્વાદ મળવાથી આ સમયગાળો આપના માટે શુદ્ધતા બની શકે. આ સમય દરમિયાન શેર સટ્ટા, દલાલી, જમીન દલાલીના કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો, પણ શેર સટ્ટાના કાર્યો નહીં કરવા. જો તમે શેર સટ્ટાના કાર્યો કર્યા, તાત્કાલિક ધનવાન બનવાના યોગ મગજમાં આવે, પણ આવા કાર્યો હમણાં વિલંબિત કરજો. શેર સટ્ટામાં નુકસાનની બાબતો કહી શકાય. એકંદરે આ સમયગાળો આપના માટે સંતાનથી ચિંતા, કુટુંબથી ચિંતા, પત્નીની ચિંતા અને તમારા પોતાના હાઈ બીપી, લો બીપી જેવા પ્રશ્નોથી તમે ચિંતા. જે જાતકો થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ પણ આ સમય દરમિયાન કાળજી લેવાની. હૃદયની અંદર કોલેસ્ટ્રોલ વધવાના એપ્લાય પણ એવી પણ તમારી કમ્પ્લેન આવી શકે છે. આ સમય દરમિયાન જે જાતકો હૃદયને લગતા રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ પોતાના સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. એકંદરે વૃષભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગણપતિની આરાધના કરવી, હનુમાન ચાલીસાના પાઠ કરવા અને રોજ ગોળ, ઘઉં અને ઘી અને મગ નાખી ગાયને અર્પણ કરો. ગણપતિની આરાધના તો પ્રતિદિન કરવાની. ઓમ ગમ ગણપતિ નમઃ. budhdev અષ્ટમ સ્થાને પરિભ્રમણ, તાંત્રિક ક્રિયાઓથી તમારે દૂર રહેવું, તમારા ઉપર નજર ચોટ અથવા તો કોઈ તાંત્રિક ક્રિયાઓથી તમને કંઈક ખલેલ ના પહોંચે તેને કાળજી લેવી. તમારા ધંધાની અંદર કોઈક આવી બાબતો ઉપસ્થિત થાય, તમારા મનમાં એવા વહેમ કે એવી બાબતો ઊભી થાય કે ધંધો મારો બંધાઈ ગયો છે, પણ મિત્રો સમય આપનો જ્યારે સમય થોડોક ચિંતાવાળો ચાલતો હોય ત્યારે આ સમય દરમિયાન કરવો. પેટને લગતા રોગો, ખાવા પીવામાં કાળજી લેજો. વૃષભ રાશિના જાતકોએ આ પ્રમાણે ગોળ, ઘઉં અને ઘી સાથે મગ અર્પણ કરી પ્રતિદિન ના કરી શકો તો દર રવિવાર અને દર મંગળવારના દિવસે લાલ ગાયને અર્પણ કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને સપ્તમ સ્થાને ચતુર્થ ગ્રહી યોગનું પરિભ્રમણ થવાનું. મિત્રો, લગ્નમાં ચાલતા ગુરુ મહારાજ અને 4 અને 5 ગ્રહોની જ્યારે કેન્દ્રમાં પરિભ્રમણ થતું હોય તો મિથુન રાશિના જાતકોને સોનામાં સુગંધ. શનિદેવની દ્રષ્ટિ પણ ચતુર્થ સ્થાને, એ પણ કેન્દ્રમાં, એટલે 4 ને 1 5 ને 1 6 6 ગ્રહો જ્યારે કેન્દ્રમાં પરિભ્રમણ કરતા હોય. મિત્રો, કેન્દ્ર એટલે સેન્ટ્રલ ગવર્મેન્ટ. કેન્દ્ર એટલે જ્યોતિષની ભાષામાં વિષ્ણુ અને લક્ષ્મીનો કેન્દ્ર ત્રિકોણ, એટલે વિષ્ણુ અને લક્ષ્મીનો સંયોગ. માત્ર તમારે હાઈ બીપી, લો બીપીના પ્રશ્નથી ચિંતિત રહેવાનું, કોઈ ખોટા વ્યસનો તરફ નહીં જવું, ખોટા વ્યસનોથી થોડાક દૂર રહેજો. એકંદરે આ સમયગાળો આપના માટે અતિ શુભ અને દરેક કાર્યોમાં સફળતાવાળો બનવાનો. મિથુન રાશિના જાતકોને આ સમય દરમિયાન પત્નીના પ્રશ્નો ઉપસ્થિત થવાના, પત્નીથી નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત થવાના, પત્નીની તકલીફ, પત્નીના મેડિકલ પ્રશ્ન, આ બધી બાબતો તમારા પર જવાની. તમારા મગજ ઉપર કંટ્રોલ રાખજો. લગ્નમાં બિરાજમાન ગુરુદેવ પણ વધારે ચિકાસવાળું કે વધારે ફેટી લીવરનો પ્રશ્ન ઊભો ના થાય તેની તમારે કાળજી લેવાની. એકંદરે આ સમયગાળો આપના માટે તો પણ લગ્નના માલિક અને ચતુર્થ સ્થાનના માલિક થઈને જ્યારે સપ્તમ સ્થાને આવતા હોય તો પેટને લગતા રોગોનું ઓપરેશનની બાબત ઉપસ્થિત થાય. મિત્રો, રાહુદેવ આપને કુંડલીમાં ભાગ્યસ્થાને બિરાજમાન છે, શનિ મહારાજ કર્મસ્થાને. રાહુદેવની પંચમ દ્રષ્ટિ પણ તમારા પંચમ સ્થાને પડતી હોય તો પેટને લગતા રોગોને હાઈ બીપી, ઘણા સમય પહેલા કોઈએ હૃદયની બાબતોમાં સ્ટેન્ડ મુકાવેલું હોય, કોલેસ્ટ્રોલની વધારે હોય, નળી દબાતી હોય તો સારા ડૉક્ટરની સલાહ તાત્કાલિક લેવી. મોટા પ્રશ્નો, કેમ કે સાતમો ભાવ એ મારક ભાવ પણ ગણાય. આગ, અકસ્માત, એક્સિડન્ટના યોગોની બાબતોમાં પણ આમે વિચારી કરી શકાય. તો મિથુન રાશિના જાતકોએ આ સમય દરમિયાન સૂર્યદેવની પ્રતિદિન જળ અર્પણ કરવું, ગાયત્રી મંત્રના પાઠ કરવા, હનુમાન ચાલીસાની પૂજા કરવી અને ગણપતિના મંદિરે જઈ દર મંગળવારે અને દર બુધવારે બુંદીનો પ્રસાદ ધરી અને આ સમયગાળો પસાર કરી શકાય. મિત્રો, વાત કરીશું કર્ક રાશિને. કર્ક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, કર્ક રાશિના જાતકોને આ સમય દરમિયાન ગુપ્ત શત્રુઓનો વિજય પ્રાપ્ત કરશો. ઘણા સમયથી તમારા શત્રુઓ તમારી પાછળ પડ્યા હોય તો આ સમય દરમિયાન તમારો વિજય થાય અને દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. માનસિક ટેન્શનો તમારા દૂર થશે. મોસાળ પક્ષમાં કંઈક ઘટના બનવાનો યોગ કહી શકાય. કર્ક રાશિના જાતકોને આ સમય દરમિયાન નોકરીની અંદર ઉન્નતિ, નોકરીમાં પરિવર્તન, પણ નાના મોટા રોગોથી તમે પીડાતા હોય, હૃદયના રોગો, બ્લડ રિલેશન રોગો કે એવા કોઈ પ્રકારથી તમે પીડાતા હોય, 12મા સ્થાનના માલિક આપની કુંડલીમાં અને ત્રીજા સ્થાનના માલિક થઈને જ્યારે છઠ્ઠા સ્થાને જતા હોય, તમારા દરેક પરાક્રમો પાછળ ખૂબ જ કાળજી લેવી. કોઈ પણ વગર વિચારેલા કાર્યો નહીં કરવા. મકાનના, વાહનના, કોઈ પણ પ્રકારના વગર વિચારેલા કાર્યો કરવાથી જીવનમાં તકલીફો ઊભી થવાની. આ સમયગાળો આપના માટે શુભ બનાવવા માટે શિવજીની આરાધના, મહામૃત્યુંજયના મંત્ર કરો, શિવજીના મંત્ર કરો. મિત્રો, છઠ્ઠા સ્થાને જ્યારે ચાર ગ્રહોની યુતિ હોય તો તમારે સાચવવાની બાબતોમાં એ જ કે તમારા બ્લડ રિલેશન રોગો, હૃદયના રોગો અને ખાવા પીવામાં કાળજી લેવી. જે જાતકો કોમ્પિટિશન એક્ઝામમાં જોડાયેલા હોય, કર્ક લગ્નના જાતકો કે કર્ક રાશિના જાતકો જેને કોમ્પિટિશન એક્ઝામ હોય, સરકારી ક્ષેત્રે જોડાવામાં, તેના માટે આ સમયગાળો શુભ બની રહેશે. મનમાં એકાગ્રતા અને તમારો ઉત્સાહ અને જોશ સરકારી નોકરી તરફ તમને લઈ જશે. આ સમયગાળા માટે સરકારી નોકરીમાં તમને પદ ઉન્નતિ અને પદ પ્રાપ્તિના યોગ પણ કહી શકાય. તો કર્ક રાશિના જાતકોએ શિવજીની આરાધના, પ્રતિદિન શિવજીના મંદિરે એક લોટો જળ અને દૂધ, કાળા તલ અર્પણ કરી મહામૃત્યુંજયના મંત્ર કરવા અને ગણપતિના બુધવારના દિવસે ગણપતિના મંદિરે જઈ ગુલાબનું પુષ્પ, દુર્વા અને બુંદીનો પ્રસાદ અથવા ગોળનો પ્રસાદ અર્પણ કરી આ સમયગાળો આપનો શ્રેષ્ઠ બનાવી શકો છો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન માત્ર ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવાનું. લગ્નના માલિક ત્રિકોણમાં કાલપુરુષની કુંડલી પ્રમાણે સ્વગૃહી થશે. દરેક કાર્યમાં સફળતા. જે જાતકોને ગર્ભ ધારણ હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન સ્ત્રી જાતકોએ સાવચેતી લેવાની. શરૂઆતનો ગર્ભ હોય ત્યાં એબોર્શન કે ક્યુરેટિંગના યોગોના ઊભા થાય તેની કાળજી લેવાની. સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારા દરેક કાર્યોમાં ધનલાભ, આગવાન થવાનું, શેર, સટ્ટો, લોટરી, ધન, કમિશન, જમીન દલાલીમાં કાર્યોમાં દરેક જગ્યાએ તમારી પ્રતિષ્ઠા રહેવાની.
સિંહ રાશિના જાતકો, તમે આ સમય દરમિયાન એક રાજા જેવું જીવન જીવી શકશો. દરેક કાર્યોમાં સફળતાવાળું બનવાથી આ સમય દરમિયાન આપની પ્રતિષ્ઠા, માન, સન્માનમાં વૃદ્ધિ થવાની. માત્ર સંતાનની ચિંતા અને પેટને લગતા રોગોથી સંતાનની ચિંતા અને સંતાનથી ચિંતા ઊભી ના થાય તેની કાળજી લેવી. તો મિત્રો, આ સમય દરમિયાન તમે ગાયત્રી મંત્રના જાપ આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. સાથે વિષ્ણુદેવના મંત્ર કરવા, ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃના સમયગાળો પસાર કરો અને આપનો સમય શુભ બનાવો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતો આ ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, દસમા સ્થાનના માલિકને લગ્નના માલિક થઈને જ્યારે ચોથા સ્થાને budhdev જતા હોય તેના કારક પણ ગણાય. મકાન સુખ, વાહન સુખમાં નવી વિવિધતા આવશે. નવું મકાન લેવું, નવું વાહન લેવું, ધન આગમન, ઇન્કમમાં વધારો, તમારા કર્મના ફળ મળવાના અને કર્મના ફળ મળવાથી મનમાં આનંદિત ઊભું થશે. તમે જે કોઈ કાર્ય કરવા જતા હોય તેમાં આનંદ ઊભો થવાનો. રાજકીય ક્ષેત્રે, સરકારી ક્ષેત્રે દરેક કાર્યોમાં તમારું માન, સન્માન અને પ્રતિષ્ઠાની બાબતો બનવાની. ગુપ્ત શત્રુઓ કશું બગાડી નહીં શકે. પત્નીના પ્રશ્ન થોડાક ઉપસ્થિત થાય, ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. પણ કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન મકાન, વાહનની અંદર વધારે પ્રમાણમાં ખર્ચો ન થાય, લાંબા ગાળે તમે કોઈક એવા પ્રશ્નમાં ના જોડાય તેની કાળજી લેવી. તો કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન ગાયને દર બુધવારના દિવસે મગ અને ગોળ અર્પણ કરી આશીર્વાદ લેવાના. પ્રતિદિન તમારે ગણપતિની પૂજા કરવી, સાથે ગુરુ મહારાજની પૂજા કરવી. હોમ બૃહસ્પતિ નમઃ. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા આ બુધ મહારાજ. મિત્રો, ચાર ગ્રહોની યુતિ, સૂર્ય, મંગળ, બુધ અને ચાર શુક્રની જ્યારે યુતિ થતી હોય, એમાં શનિ મહારાજની દ્રષ્ટિ અને ગુરુદેવની સાતમી દ્રષ્ટિ પડતી હોય ત્યારે આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોએ તમારા પરાક્રમમાં, સાહસમાં સિદ્ધિ પ્રાપ્ત થવાની. તમારા દરેક પરાક્રમો તમારા ભાગ્યની ઉન્નતિ કરાવશે. ભાગ્યસ્થાને બિરાજમાન ગુરુ મહારાજ તમને સફળતા આપવા માટે આ સમય શુભ બનાવશે. સંતાનના લાભ, સંતાનથી લાભ, પતિ પત્નીના સંબંધોથી આજે સફળતા મળવાની. આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોએ સંતાન પ્રાપ્તિની ઈચ્છતા ચાહતા હોય તો આ સમય દરમિયાન તમારા પિતૃઓના આશીર્વાદથી સંતાનના પ્રાપ્તિ થાય. તો પ્રતિદિન તમારે હોમ પિતૃદેવતાભ્યો નમઃના મંત્ર કરવા. તુલા રાશિના જાતકોને આકસ્મિક ધન લાભ, ધનમાં વધારો. ઘણા સમયથી તમે ચાંદીમાં કે સોનામાં નાણાં રોક્યા હોય તેનું ઇન્વેસ્ટમેન્ટ આ સફળતાવાળું પ્રાપ્ત કરી શકાય. તો આ સમય દરમિયાન દરેક કાર્યો ધન આગમન અને ધનનો વ્યય. એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા જે જાતકો કરતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન શુભતા સફળતા મળવાની. ઘણા સમયથી તમારે એક્સપોર્ટના ધંધામાં કે વિદેશના કોઈ કાર્ય કરતા હોય અને ડોક્યુમેન્ટલ કાર્યમાં તમારું કોઈ કાર્ય અટકેલું હોય તો આ સમય દરમિયાન આપનું સફળતા પ્રાપ્ત થવાની. વિઝા લેવા કે પાસપોર્ટ લેવા માટે કોઈ કાર્ય અટકેલા હોય તો આ સમય દરમિયાન તમે કરી શકો છો. પરમેનન્ટ વિદેશ જવાના કે પીઆર લેવાના કાર્યો તમારા અત્યાર સુધી સ્થગિત થયા હતા, હવે તમે પુશઅપ કરો, તમારા દરેક કાર્યો સફળતાવાળા બનવાના. તો તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન શક્ય એટલા ગણપતિ અને હનુમાનજી, હોમ ગમ ગણપતિ નમઃ અથવા તો ગણપતિનો અથર્વ શીર્ષનો પાઠ કરો, હનુમાન જંજીરા અથવા હનુમાનજીની ચાલીસા કરો અને તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ કરો. મિત્રો, આ લવિંગની પ્રયોગ હવે તમારા માટે કારગર રહેવાનો. દર શનિવારના દિવસે 11 લવિંગની માળા હનુમાનજીના મંદિરે જે અર્પણ કરી અને આ સમયે આપના માટે શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. તો તુલા રાશિના જાતકોએ આ સમય દરમિયાન હનુમાન અને ગણપતિ આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ ચતુર્ગ્રહ યોગ. દાંતને લગતા રોગો, ગળાને લગતા રોગોમાં થોડુંક સાચવવું. એકંદરે તમારી વાણીમાં પ્રભુત્વ આવશે. તમારું માન સન્માન ક્યાંક છેડે, તમારી વાણી ત્યાં ઉગ્રતા બનશે, પણ તમારા સ્વભાવમાં સુધારો આવશે. વાણીથી અને વાણીના લગતા ધંધામાં તમે પોપ્યુલર બની જવાના. આ સમય દરમિયાન વિલ, વારસો, પ્રોપર્ટી, નવું મકાન લેવું, વાહન લેવા, વાહનમાં આ દરેક જગ્યાએ તમારા નાણાંનો વ્યય થવાનો, પણ આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ રહેવાનો. આ budhdev તમારી કુંડલીમાં અષ્ટમ સ્થાનના માલિક અને ધનસ્થાનના માલિક થઈને જ્યારે લાભસ્થાનના માલિક થઈને જ્યારે ધનસ્થાને જતા હોય તો અતિ વિશેષ ધન લાભ. આ સમય દરમિયાન તમે જે પણ કાર્ય કરશો ત્યાં તમારું ધન મળવાના યોગ બની રહે છે. પરાક્રમ કરો ત્યાં ધન મળશે, મહેનત કરો તો ધન મળશે, પરિશ્રમ કરો તો ધન મળશે, સગાવાલાના કાર્ય કરો તો ધન મળશે. દરેક કાર્યોમાં મિત્રો આ સમય દરમિયાન તમારા જ્યારે અષ્ટમ સ્થાનના માલિક થઈને ધનસ્થાન, તમે જે જાતકો તાંત્રિક કાર્યો કરતા હોય કે કોઈક એવા માતાજીની આરાધના ઉપાસના કરે તેમાં તમારું ધન ખૂબ મળવાના યોગ કહી શકાય. તો આ સમય દરમિયાન કુળદેવીની આરાધના ઉપાસના કરવી. હોમ કુલદેવતા ભ્યો નમઃ અને નવાણ મંત્ર ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચે પ્રતિદિન કરવા અને દર બુધવારના દિવસે ગણપતિના મંત્ર કરવા. આ સમય આપનો શ્રેષ્ઠ રહેશે. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતો ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, આપની કુંડલીમાં ચતુર્થ ગ્રહ યોગ થવાનો અને લગ્નમાં આ સમયગાળો આપના માટે શ્રેષ્ઠ રહેશે. ઘણા સમયથી તમારા મેડિકલ પ્રશ્નો ચાલતા હોય, સોલ્યુશન આવવાથી મનમાં આનંદ અને ઉમંગની બાબતો ઉપસ્થિત થશે. સંતાનની ઈચ્છા હતા જાતકોએ સંતાનની પ્રાપ્તિ અને સંતાનની શરૂઆત કરી શકાય છે. સંતાનનું પ્લાનિંગ કરી સંતાનની ઉચ્ચ ડિગ્રી અથવા સરકારી ક્ષેત્રમાં જોડાવા માંગતા જાતકોએ પણ આ સમય દરમિયાન કાર્યો કરી શકાય. ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી હોય તો પણ તમારા મનની અંદર એક વિચાર આવે અને આ વિચારથી તમે ઉચ્ચ ડિગ્રીની પ્રાપ્તિ કરી શકો છો. ધન રાશિના જાતકો આ સમય પતિ પત્નીના પ્રેમમાં વધારો થવાનો અને કુટુંબની અંદર સુખ શાંતિના સમાચાર મળશે. આ સમય દરમિયાન મકાન પરિવર્તન અથવા નવું વાહન લેવું એવા પરિવર્તનના યોગ આવશે. ગૃહ કલેશ ના થાય તેની માત્ર કાળજી લેવાની, પણ એકંદરે આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ રહેશે. દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરાવે અને પરિવર્તન આવવાના યોગ કહી શકાય. તો ધન રાશિના જાતકોને જમીન દલાલના કાર્યોમાં ખૂબ ધનની પ્રાપ્તિ થાય. આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા બનાવવા માટે હનુમાનજીની આરાધના ઉપાસના અને ગુરુ મહારાજની આરાધના ઉપાસના આપના માટે સર્વશ્રેષ્ઠ. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતો ચતુર્થ ગ્રહી યોગ. મિત્રો, મકર રાશિના જાતકોએ દરેક કાર્યોમાં જોઈ વિચારીને કાર્યો કરવા. ખોટા નિર્ણયો, વાદ વિવાદ, પિતાની તબિયત, પતિ પત્નીના ઝઘડા, આકસ્મિક ખર્ચ, હૃદયને લગતા રોગો, વિલ વારસો પ્રોપર્ટીના કાર્યો, દરેકમાં નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત થાય તેની કાળજી લે. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન ખૂબ જ સાવચેતી રાખવાની, એટલે કે 3 સી, ચિંતા, ચિત્ત અને ચરિત્ર. ચરિત્ર પર કાબુ રાખજો. વિજાતીય પાત્રોની મુલાકાત થવાથી તમારા ગૃહ કલેશમાં તકલીફ ઊભી થાય. કારણ વગરના ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદો થવાથી તમારા નોકરીમાં પરિવર્તન થાય અને નોકરીમાં પરિવર્તન થવાથી માનસિક ચિંતાઓ અને ધનનો ઇન્કમ ઓછી થવાથી તકલીફ ઊભી થાય. એટલા જ પ્રમાણમાં ધન ખર્ચ પણ થવાનો. સામાજિક અને ધાર્મિક કાર્યો પાસે તમારા નાણાંનો વ્યય અતિ વિશેષ ના થાય તેની કાળજી લેવી. આ સમય દરમિયાન માત્ર ને માત્ર હનુમાનજીની આરાધના ઉપાસના, શનિદેવના મંત્ર કરો. દર શનિવારના દિવસે પીપળે જળ અર્પણ કરી અને સરસવના તેલનો દીવો પ્રગટાવી શનિદેવની આરાધના ઉપાસના કરો. ઓમ શમ શનિચરાય નમઃ અથવા નીલાંજનમ સમાભાસમ રવિપુત્રમ અગ્રજમ છાયા માતંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ મંત્ર કરી દર શનિવારે પીપળે સરસવનો તેલનો દીવો કરી તેનું જળનું સિંચન કરવું. સૂર્યદેવને જળ તો અર્પણ કરવાનો. હનુમાન ચાલીસાના પાઠ પ્રતિદિન જો તમે શક્ય હોય ને સમય હોય તો 3 કરો તો અતિ વિશેષ, નહીં તો દર શનિવારના દિવસે હનુમાન ચાલીસાના 3 પાઠ કરી, 3 પ્રદક્ષિણા કરી, હનુમાનજીના મંદિરમાં તેલ, સિંદૂર અને અડદના દાણા અર્પણ કરી અને આ સમયગાળો શ્રેષ્ઠ બનાવી શકો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, આઠમા સ્થાનના માલિક budhdev અને પંચમ સ્થાનના માલિક, સંતાનના સારા સમાચાર, સંતાનથી લાભ, સંતાનની પ્રગતિ, વિલ વારસો પ્રોપર્ટીમાં પરિવર્તન. ઘણા સમયથી તમારે વિલ વારસો પ્રોપર્ટીનું કંઈક ઇન્કમ કરવી હોય તો પણ તમે કરી શકો છો. આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા મળવાની. શેર સટ્ટા લોટરીમાં લાભ. ઘણા સમય તમે ગોલ્ડ કે ચાંદીમાં નાણાં મૂક્યા હોય તો તમે તે હવે વિડ્રો કરશો. તમારા નામની કોઈ પ્રોપર્ટી હોય તો પ્રોપર્ટી વેચવાનો વિચાર પણ આ મગજમાં આવશે. પ્રોપર્ટીના લાભ પણ મળી શકે છે. કુંભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન કુટુંબની તકલીફો થોડીક ઉપસ્થિત થાય. એકંદરે સંતાનથી લાભ ને સંતાનના લાભ, સંતાનના સારા સમાચાર મળવાથી આ સમયગાળો આપના માટે શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. પતિ પત્નીના સંબંધોમાં મેડિકલ પ્રશ્નો ઊભા ના થાય તેની કાળજી લેવી. કોઈપણ કાર્ય કરવા હોય રાજકીય ક્ષેત્રે મકાનના કાર્યો જો વિચારને કરજો. લાંબા ગાળાના ઇન્વેસ્ટમેન્ટ આપના માટે શુભ ફળદાયી પ્રાપ્ત રહે છે, પણ વિચારેલા કાર્યો અને દસ્તાવેજી કોઈ પણ કાર્ય કરતા ત્યારે જો વિચારને કરવા. શેર સટ્ટા લોટરીમાં તો અતિ વિશેષ ધન લાભ થવાનો જ, પણ આવા દરેક કાર્યો કરતા પહેલા કોઈક વડીલ વ્યક્તિનું અભિપ્રાય લીધા પછી તમારે કાર્યો કરવા. તો કુંભ રાશિના જાતકોએ માત્ર ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેખજો. પેટને લગતા રોગો, પેટનું ઓપરેશનના યોગ પણ કરી શકાય. નાના મોટા ઓપરેશન કે નાની મોટી બીમારી માનસિક ચિંતાઓ તરફ તમને પ્રેરી જશે. તો કુંભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન શિવજીની આરાધના પ્રતિદિન કરવાની, એક માળા ઓમ નમઃ શિવાયની કરવાની, સાથે દર શનિવારે દર મંગળવારે ગણપતિની આરાધના અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિને. મીન રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચતુર્થ ગ્રહ યોગ. મિત્રો, મીન રાશિના જાતકોએ આ સમય દરમિયાન હૃદયની અંદર ફેફસાના રોગોથી તમારે સાચવવું. ઘણા સમયથી તમારા ફેફસાની તકલીફો હોય તો આ સમય દરમિયાન બહાર આવવાથી માનસિક ટેન્શન ઊભી થવાની, પણ પિતાની પ્રગતિ, પિતાના કાર્યમાં સફળતા. રાજકીય ક્ષેત્રે સરકારી સૂત્રે જે જાતકો નોકરી કરવા જોડાવા માંગતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન આપની શુભતા પ્રાપ્ત થવાની. આ સમય દરમિયાન આપની કુંડલીમાં સપ્તમ સ્થાનના માલિકને ચતુર્થ સ્થાનના માલિક થઈને જ્યારે દસમા સ્થાને જતા તો તમારા પતિના કર્મથી તમે ભાગ્યશાળી બનવાના. પતિના કાર્યમાં સફળતા થાય અને પતિને સારી સ્ટેજ ઉપર જવાથી મનમાં આનંદ અને ઉત્સાહની લાગણી ઊભી થાય. તો આ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ હોમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરવા સાથે ગણપતિની આરાધના ઉપાસના કરવી. ખાવા પીવામાં કાળજી લેવી, વાણી પર સંયમ રાખો, કૌટુંબિક પ્રશ્ન વાદ વિવાદ ન થાય તેની કાળજી.
આ સમય દરમિયાન પરિવર્તનના યોગો હોવા છતાં પણ તમે પરિવર્તન ઉપર કાબુ રાખજો. પરિવર્તન કરો તો લાંબા સમયથી તમને ચિંતાઓમાં નાખશે. અને આ સમય દરમિયાન શક્ય એટલા ગણપતિની માળા કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. મિત્રો, આ હતું બુધ રાશિ પરિભ્રમણનો યોગ. દરેક રાશિના જાતકો, મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો નાના મોટા ઉપાયો કરી તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ પ્રાપ્ત કરો તેવા આશીર્વાદ સાથે ફરી મળીશું આ ચેનલમાં. જગ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.